નમસ્કાર દર્શક મિત્રો, હું દીપક રાણપુરા Kamdhenu Barwalaથી વાત કરું છું. આપણી વચ્ચે બનાસકાંઠાથી ગૌ સાંસદ રામભાઈ રાજપૂત આપણી વચ્ચે ઉપસ્થિત છે સ્ટુડિયોમાં. તો આપણે એમનું ખાસ કરી અને 25 અને 26મી જાન્યુઆરીના રોજ અહીંયા ગૌ માતાની મૂર્તિનું અનાવરણ વિધિ છે, એમાં મુખ્યમંત્રી શ્રી પધારી રહ્યા છે, તો એમના મુખેથી આપણે એ જાણીશું.
જય ગૌ માતા. દીપકભાઈ, આપનો સૌનો ખૂબ ખૂબ આભાર. આવનારી 25 ને 26 જાન્યુઆરીને દિવસે જ્યારે આખો રાજ્ય લેવલનો કાર્યક્રમ tharad જિલ્લાની અંદર થવા જઈ રહ્યો છે, ત્યારે સાથે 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 ગૌ માતા પણ જે થરાદના ચાર રસ્તા છે ત્યાં સર્કલ એક બન્યું હતું પૂર્વ, અને એને માહિતગીર અધ્યક્ષશ્રીને કરતા એમણે પરમિશન અપાવી અને ટૂંક જ સમયની અંદર એનું મુખ્યમંત્રી અને શ્રી વિધાનસભાના અધ્યક્ષ દ્વારા અનાવરણ કરવામાં આવશે.
જી. જી, તો ખાસ એટલું કહેવાનું છે કે આ જે કાર્યક્રમ છે એમાં કઈ રીતની બધી વિધિ છે એ જણાવવા વિનંતી છે.
જી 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 આમ તો જ્યારે 26મી જાન્યુઆરીનો કાર્યક્રમ ફાઇનલ થયો અને અમને જ્યારે માહિતી પડી ત્યારે પછી અમે એવું વિચાર્યું કે હવે જેટલું થાય એટલું, આમ તો શું છે કે મૂર્તિ બનતા પણ લગભગ 2-2.5 મહિના લાગતા હોય છે. જે એનું સ્ટ્રક્ચર છે, કેમ કે 7.5 ટનની યાર મૂર્તિ આવશે પ્રતિમા, તો એના માટે કરીને પણ જેનું એનું નીચેનું જે સ્ટ્રક્ચર છે એ પણ ખૂબ મજબૂતાઈથી ભરવું પડે અને ઘણું બધું કામ હતું. પણ મને આશા છે કે ગૌ માતા બધું પૂરણ કરશે. લગભગ 99.99 એનું પણ પૂરણ પણ થઈ ગયું અને એના પછી લગભગ 2-3 દિવસની અંદર સરકાર તરફથી પણ મુખ્યમંત્રીના દ્વારા જે આ અનાવરણ થવાનું છે એનું ઓફિશિયલ રીતે પણ એનું બધું આવી જશે. અને એ દિવસે મોટી સંખ્યાની અંદર જ્યારે આખા વિસ્તારની અંદર ગૌશાળાઓ ખૂબ છે, ગૌ ભક્તો ખૂબ છે, ત્યારે કોઈકને આ જિલ્લાની અંદર 70,000 ગૌ છે, ગૌ પાલન પોષણ ગૌ ભક્તો દ્વારા કરવામાં આવી રહ્યું છે, ત્યારે કોઈકને 3000થી વધારે વસ્તી ખાલી એ દિવસે ગૌ ભક્તો હાજર રહેશે.
જી.
અને સવારના લગભગ 10:30 10 વાગે મુખ્યમંત્રીના હાથથી જ આ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવશે.
ખાસ કરીને મારે એટલું કહેવું છે કે આપના વિસ્તારના ધારાસભ્ય માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી જે છે એમનું આ વિસ્તારમાં ખૂબ સારું કામ છે, તો એના વિશે આપ શું કહેશો?
જી જી એમનો તો આમ તો ઘણા વર્ષોથી એમનું નામ પણ સાંભળતા હતા, પણ 3 વર્ષ પૂર્વ જ્યારે થરાદની અંદર ચૂંટણી લડ્યા અને એ વખતથી જીત્યા અને એમણે જે લોકો વચ્ચે વાયદા કર્યા હતા ચૂંટણીની અંદર, તો આપણે બધા સમજીએ કે ભાઈ જીતવા માટે કરીને બધા વચનો આપતા હોય, બધા કહેતા હોય, બધું થતું હોય ને પછી સમય અંતરે બધું લુપ્ત થઈ જતું હોય. પણ મારા 45-46 વર્ષની ઉંમરમાં પહેલો એક એવો નેતા છે કે જેણે જે કીધું એ વચન પૂરું કર્યું, બરાબર.
કર્યું. બરાબર.
અને આ આખા વિસ્તારને એક નવી ઓળખ એમણે ઊભી કરી કે જેની અંદર જિલ્લો લાવ્યો, કે જે લગભગ પાલનપુર જવા માટે માવસરીના વ્યક્તિને 300 કિલોમીટર 250 કિલોમીટર જવું પડતું હતું.
જી,
જ્યારે નાની એવી વસ્તુનું કોમ હોય ત્યારે પણ વ્યક્તિ 1 કે 2 દિવસના જતા રહેતા હતા.
બરાબર
ત્યારે એની જગ્યાએ એમણે આ જિલ્લો ન ભૂતો ન ભવિષ્ય, એ જિલ્લો થરાદને એમણે ભેટ આપ્યો, બરાબર.
બરાબર,
એથી પણ મોટું કોમ કે જ્યારે લોકોને અહીંથી અમદાવાદ સિવિલમાં જવું પડે, નાનું પણ એવી તકલીફ હોય તો ડીસા જવું પડે, પાલનપુર જવું પડે, ત્યારે એમણે સિવિલ હોસ્પિટલ એક આપણે કલ્પના ન પણ કરી શકીએ એવું મોટું બહુમાળી કે જે આખા થરાદની અત્યારે ઓળખાણ થવા જઈ રહી છે, એવું મોટું લગભગ 700 બેડનું એમણે આખું હોસ્પિટલ ઊભું કર્યું. એનું એમણે જ ખાતમુહૂર્ત કર્યું હતું. અમને એમ હતું ભાઈ ખાતમુહૂર્ત કર્યું છે, પણ હવે આ ખાતમુહૂર્ત કરેલો તો આનો પાછું વરે રિબિન કાપવા બીજું કોક આવશે. પણ એમણે ખાતમુહૂર્ત કર્યું, સાથે સાથે એક વર્ષની અંદર મારા માનવા પ્રમાણે એક વર્ષની આજે એમના હાથથી જ રિબિન,
બરાબર. આ સરકારની તો ખાસિયત છે કે જે ખાતમુહૂર્ત કરે એનું એ અનાવરણ પણ કરે.
જી જી, તો ઈ પણ શંકરભાઈ એમના હાથથી રિબિન એક વર્ષની અંદર કાપશે, બરાબર. તો ઈ પણ નવાઈની વાત છે. જે જીઆઈડીસી ની વર્ષોથી વાત થતી હતી, ભાઈ આવે છે, લોકો મોગણી કરતા હતા, મોગણી તો આપણે બધી કરી ગઈ, પણ ઈ વ્યક્તિએ એમ વચન આપ્યું હતું કે હું જીઆઈડીસી લાવીશ. તો લગભગ 6-8 મહિના પહેલા જીઆઈડીસી ની જમીન બધી માપણી બીજી આ તે બધી થઈ ગઈ, પણ એટલે એમની બુદ્ધિને સોચ લોપી છે કે મુખ્યમંત્રી આવે છે તો એમના હાથથી, હા કે એમના હાથથી જ, મુખ્યમંત્રીના હાથથી જ 25 તારીખે એનું ખાતમુહૂર્ત થયું.
વિઝનરી માણસ છે શંકરભાઈ, વિઝનરી માણસ છે.
એટલે જીઆઈડીસી 25 તારીખથી શુભારંભ. જ્યારે જિલ્લો બન્યો, જ્યારે કર્મચારીઓ આવવાનું થયું, ત્યારે લગભગ 350 થી 400 કર્મચારીઓ અત્યાર સુધી એની ભરતી થઈ ગઈ. જ્યારે એક પટાવાળો પણ ભરવો હોય તો એમાં 1.5 થી 2 વર્ષની પ્રોસેસ આવતી હોય સરકારને, તો 350 400 કર્મચારીઓ પોતે લાવી દીધા. જ્યારે ટેમ્પરરી માટે એમ તો જિલ્લા સદન તો હવે મેં સાંભળ્યું એમ ઘણા એવા જિલ્લા બન્યા છે કે જેનો હજી સુધી સદન નથી બન્યા અથવા એનું ખાતમુહૂર્ત પણ નથી થયું.
બરાબર
પણ આ વ્યક્તિની એટલી મોટી સોચ અને એટલી બુદ્ધિજીવી વ્યક્તિ છે કે એનું પણ 25 તારીખે ખાતમુહૂર્ત થયું. એમણે એક બીજું વચન આપ્યું તો લોકોની અંદર એવું હતું કે આ તો હવે શંકરભાઈ હદથી વધારે કહે છે. એ જે વસ્તુ હતી એમણે કીધું હતું કે ન કરે નારાયણને કોઈને તાત્કાલિક હોસ્પિટલ જવાનો થાય છે, અમદાવાદ કે સુરત કે બોમ્બે કે ગમે ત્યાં, તો એના માટે કરીને હું હેલિકોપ્ટરમાં રાખીશ.
જી, બરાબર.
કે જે દર્દીઓ માટે સુવિધા સ્વરૂપ મળે. ત્યારે બધાને મજા જ લાગતી હતી. તમે નહીં મોનો, ઈ પણ 26 તારીખે હેલિપેડનું પણ ખાતમુહૂર્ત થઈ, બરાબર.
ઓહો, વાહ, ખૂબ સરસ વાત છે.
તો જ્યારે શિક્ષણને લઈને આટલો એ વ્યક્તિ કરતો હોય, ભરાડસરની અંદર અત્યારે મોટી એવી શિક્ષણનું લેબ પડ્યું છે, બરાબર. શિક્ષણની અંદર જે પણ સ્કૂલો હતી એની અંદર ઘણા બધા શિક્ષકોની કમી હતી, તો એ પણ એમણે ભરવાનો પ્રયત્ન કર્યો. જે બિલ્ડિંગો જૂની થઈ હતી તો એને નવી પણ આપવાનો પ્રયત્ન કર્યો, બરાબર.
બરાબર
તો જે વ્યક્તિ રાત દિવસ ઓપડા ખેતરમાં ભાગ્યો હોય અને જે રીતે મથતો હોય અને એ તો ભાગે લઈ જવાના છે, પણ આ વ્યક્તિની એવી સોચ છે કે જે રીતે મોદીને amitshah કરે છે એ રીતે મારે પણ કામ કરવું છે, બરાબર.
જી, બરાબર બરાબર
એ રીતે એ વ્યક્તિ રાત દિવસ tharad માટે મંથન કરે છે, tharad માટે કોકનો કોક નવું વર્જન લાવવાનો એ પ્રયત્ન કરે છે.
જી, બરાબર છે.
જ્યારે એમની જોડે બેસીએ ત્યારે આપણને ઘણું બધું જાણવાને સમજવા મળે છે કે આ વ્યક્તિને કેટલી મોટી સોચ છે અને tharadના માટે જે એમણે આપ્યું છે એ કલ્પના બહાર છે. હું એમ માનું છું કે આવનારા 25 વર્ષ અથવા 70 વર્ષ વીતી ગયો અથવા આવનારા 50 વર્ષ, હા, એ જે ભાગ્યશાળી હોય તાલુકો એને આવો નેતા મળે.
આવા નેતા મળવા બહુ ભાગ્યશાળી હોય ને આવા નેતા મળે.
પેલો એમ કહેતા કે રાધનપુરથી વાવ આયા, વાવથી tharad આયા. અમે તો એમ કહીએ છીએ કે હવે હંમેશા માટે tharad રહે, બરાબર. પણ મને એવું લાગે છે કે હવે આજુબાજુના જે તાલુકાઓ છે ને ઉત્તર ગુજરાતના, એ એમ કહે છે કે 5 વર્ષ માટે અમને શંકરભાઈ મળે, બરાબર.
બરાબર. હવે બીજો એક પ્રશ્ન કહું કે બનાસ અને શંકરભાઈ કેવું કોમ્બિનેશન છે? તો હું જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી banasdairy માટે થઈ અને એમને જે કામ કર્યું છે એ એટલું બધું અવર્ણનીય કામ છે કે એની કોઈ સીમા નહીં.
જી
ખાસ કરી અને અહીંયા આપને કદાચ ખ્યાલ હશે કે એમ્બ્રિયો ટેકનોલોજી અને સેક્સોર્ટેડ સિમેન્ટ એની આખી ત્યાં ઊભી કરે છે અને એ બનાસ ડેરીના બનાસની અંદર માત્ર 200 રૂપિયામાં આપવાના છે એવું મને જાણમાં છે.
જી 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 લે જી
તો એ બહુ સારી વાત છે, કારણ કે આજે સેક્સોર્ટેડ સિમેન્ટ અને એ લેવા જાવ તો 1500, 2000, 3-3 હજાર રૂપિયા એના થતા હોય છે. એ જ વસ્તુ માત્ર 200 રૂપિયામાં બનાસની અંદર આપવું એટલે બહુ મોટી વાત છે, જેનાથી એટલી મોટી ક્રાંતિ આવવાની છે બનાસમાં કે સાહેબ એ બનાસની અંદર આજથી 3-4 વર્ષ પછી કે 5 વર્ષ પછી દૂધનું ઉત્પાદન અત્યારે અવ્વલ નંબર જ છે, છતાં પણ આના કરતા લગભગ ડબલ ગણું, 3 ગણું ઉત્પાદન થઈ ગયું છે.
જી જી
અને વાછરડાઓ જે બહાર છૂટા ફરે છે એ તો બિલકુલ નામશેષ બંધ થઈ ગયા છે, કારણ કે 90% કેસમાં, 85% કેસમાં વાછરડીઓ જ આવવાની અને એ બધી જ 10 લીટર, 12 લીટર, 15 લીટર દૂધ આપતી વાછરડીઓ હશે, તો એ કેટલું મોટી ક્રાંતિ આવશે.
જી વાછડી જ આવશે. જી જી જી.
તો ખાસ એના માટે આપનું શું કહેવું છે?
એ જ્યારે જ્યારે અમે અધ્યક્ષ સાહેબને મળ્યા અને અમારો જેને જે હોય એવું દેખાય, એટલે અમે જ્યારે જ્યારે મળીએ પોતાને ત્યારે અમારી ગૌ માતા વિશેની વાત હોય કે સાહેબ ગમે તેમ કરો પણ અમારી ગૌ માતાનું કોક કલ્યાણને હિત કરો, બરાબર.
જી
એમને જ્યારે જ્યારે ગયા, જ્યારે એમની સાથે મળવાનું થયું ત્યારે અમારો એક જ મુદ્દો હતો કે કોક ગૌ માતાનું કરો.
જી
ત્યારે ત્યારે એમના મુદ્દામાં આવવા જાય કે તમે જ્યાં જ્યાં સુધી ગૌ માતાને પોતાને નિર્ભર નહીં બનાવો અથવા લોકોને આપતી ગૌ માતા કોઈ નહીં થાય તો આ કલયુગની અંદર તો એના માવતરને પણ આશ્રમમાં મૂકી દે છે, વૃદ્ધાશ્રમમાં, તો પણ ગૌ માતાને તો ક્યાં સાચવવાના છે.
જી
તો એમણે એમ કીધું કે દેખો, હું જેટલું પણ થાય એટલું ડેરી દ્વારા, હું અત્યારે ડેરીનો ચેરમેન છું, ડેરી દ્વારાથી મારાથી થતા બધા પ્રયોગ કરી અને આપણે આ જે નવો જે જિલ્લો બન્યો છે એની અંદર આપણે સંવર્ધન કરી અને ગૌ માતાના માટે કરીને આપણે એમને એવું બીજદાન કરીએ, એવો નંદી આપણે અહીં રાખીએ કે જેને લીધે ગાય 10 થી 12 ને 15 લીટર આપે.
જી જી
એટલે અમને તો આમ તો નવાઈ લાગી કે ભાઈ આવું તો જો શક્ય થતું હોય 5 કે 7 લીટર આપે તો પણ કોઈ ગાય ન મૂકે.
જી, બરાબર છે.
પણ સાહેબ એમના મોઢે તો ન કહેવાય, પણ આપણને એવું નવાઈની વાત લાગી કે આ તો શક્ય કોંગ્રેસ ગાયમાં શક્ય નથી એમ. પણ જ્યારે એ વિદેશ ગયા અને ત્યાંથી મેં એમના ફોટા દેખ્યા, એમના પછી મેં એમની જોડે વાત કરી કે સાહેબ આપ વિદેશ ગયા ને આપને જે દેખ્યું અને એની આપ ફેસબુકમાં મેં દેખ્યું કે એની અંદર 15 ને 20 20 લીટર દૂધ છે. ત્યારે એમણે કીધું કે રોમભાઈ આપણી આ જે કાંકરેજ ગાય છે એ જો તમે મો અને ડેરી જો ધારે તો 15 થી 20 લીટર દૂધ આ ગાય આપણી આપશે.
જી આપી શકે.
એના માટે કરીને આપણે 3 થી 4 વખત 4 વર્ષ જ એનું મંથન કરવું પડશે અને એ જો આપણે કરશું તો આપણી જે ગૌ માતા છે એ શ્રેષ્ઠ છે, આપણે એનું પાલન નહીં, એ આપણું પાલન કરતી થઈ જશે, બરાબર.
જી
એટલે એના માટે પણ એમનું ખૂબ શુદ્ધ વચન છે. બીજા નંબર કે ડેરી દ્વારા આપ દેખો તો અત્યારે કે જે રીતે નર્મદા આવી એ રીતે નર્મદા સાથે સાથે એમણે એક નવી ક્રાંતિ, શ્વેત ક્રાંતિ લાવી કે તમે એની અંદર છેક હરિદ્વાર જો કે ઉત્તરાખંડના કોઈ બી વિસ્તારમાં જો ત્યારે ત્યાંથી બનાસનું ટેન્કર જતું હોય, પાછળ લખેલું હોય બનાસ ડેરી, ત્યારે આપણને આનંદ થાય કે મારા થરાદનું દૂધ જી કે છેક બનાસનું દૂધ છેક ત્યાં પહોંચ્યું, હરિદ્વાર પહોંચ્યું, બરાબર.
જી જી, બરાબર છે. જી જી જી, ચોક્કસ, આપણા વતનના હોય એટલે આપણને આનંદ થાય જ. હા હા હા,
એટલે ઈ જો કોઈ કરી શકતું હોય તો ઈ ફક્ત ને ફક્ત શંકરભાઈ કરી શકે કે જેણે આટલી મોટી ક્રાંતિ લાવી. જ્યારે બેનો મહેનત કરે છે ત્યારે એમનું એટલું મોટું ફળ આપે છે, જ્યારે એમને દૂધ વધારો આવતો હોય ત્યારે અમે સોંપડીએ. અમારા પાસે મારો પ્લોટિંગનો ધંધો છે એટલે ત્યારે પણ 2, 5, 10 પ્લોટ વેચાય, કોઈને વધારો 50,000, 60,000, લાખ, 5 લાખ, 2 લાખ, એને જેવો પણ પ્રસંગ કરવો હોય એવો પણ દૂધ વધારામાંથી થઈ જતો હોય છે.
જી જી, બરાબર છે.
અને એક એવી મોટી ક્રાંતિ લાવી દે એમણે દૂધની અંદર, ડેરીની અંદર, કે આખું એમનો અમિત શાહે અને નરેન્દ્ર મોદીએ પણ વખાણ કર્યા કે શંકરભાઈ તમે કામ કરીને બતાવ્યું છે દૂધ.
100%.
એટલે એ બદલ પણ હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું દીપકભાઈ.
એક સમયે બનાસ જિલ્લો છે એ પછાત ગણાતો હતો, પણ સાહેબ આજે અવ્વલ નંબરે છે.
જી જી જી
અને ખાસ કરીને માર્કિંગ કર્યું છે કે અહીંયા સંસ્થાઓ બધી એ બનાસના વિકાસ માટે ખૂબ સારું કામ કરી રહી છે.
જી જી
દાખલા તરીકે નીતુબેન છે, મિત્તલબેન છે, એવી અસંખ્ય સંસ્થાઓ, દીપક ફાઉન્ડેશન છે.
જી
તો આ બધી જ સંસ્થાઓ જે છે એ અહીંયા એટલું બધું સારું કામ કરે છે કે દરેક ગામ બધાએ પોતાએ લીધેલા છે દત્તક અને એની અંદર પોતાનાથી બનતા તમામ પ્રયત્નો કરે છે.
જી
ત્યારે ખાસ બીજું એક ખાસ કહેવાનું કે ગૌમૂત્ર અને ગૌછાણ માટે અહીંયા શું વ્યવસ્થા કરી છે એ જણાવશો આપ.
જી જી. હવે એમાં એવું છે કે આપને ખબર હશે કે જ્યારે મુખ્યમંત્રી શ્રી જ્યારે narendramodi સાહેબ ગુજરાતના હતા ત્યારે વિશ્વની કંપનીઓ એમની જોડે આવતી, બરાબર.
જી
અત્યારે હું દેખું એ પ્રમાણે આ tharad જિલ્લા હોય કે banaskantha જે જિલ્લો હોય એની અંદર મારા સાંભળ્યા પ્રમાણે આ ઘણા કંપનીઓ કે જે સોલાર માટેનું કામ કરતી હોય, સુઝુકી, હમણાં આપ તો કદાચ ડીસા રોડે જો તો દેખજો કે ડીસા રોડે જતો એક સુઝુકી કંપનીનો પ્લાન્ટ આવ્યો છે અને એની અંદર છોણ લેવામાં આવે છે, બરાબર, એમાંથી ગેસ બનાવવામાં આવે છે અને સીએનજી માટે, બરાબર, ગૌમૂત્ર લેવામાં આવે છે કે જે તમારે ઝેર ન છોટવું પડે શંકરભાઈ, કે તમારે એના દ્વારા ગૌમૂત્ર દ્વારા દવા બને ને એના પર કોઈ કીટનાશક દવાની જરૂર ન પડે અને કીડા પણ ન પડે અને શુદ્ધ સહકારી જી હા, શુદ્ધ આ મળી રહે.
જી જી. એમાં જી સીએનજી માટે. જી, વિષમુક્ત અનાજ મળી રહે લોકોને.
તો હવે જે મોદી ઉપર સાહેબ ઉપર ભરોસો મૂકતા હતા એ આજે શંકરભાઈ ઉપર ભરોસો મૂકે છે અને એનો લાભ આખા banaskantha જિલ્લાને ને tharad જિલ્લાને મળે છે, બરાબર.
જી, બરાબર છે.
કેમ કે મને તો એવું લાગે છે કે પોતે લગભગ આ 5 વર્ષની અંદર 10 થી 15 કંપનીઓ લાવશે. કેમ કે સુઝુકી વાળા આવડો મોટો શંકરભાઈ ઉપર જયારે વિશ્વાસ મૂક્યો હોય તો સ્વાભાવિક છે કે હું એકને ક્રાંતિ આવશે, આવશે ને આવશે.
જી
જ્યારે વિશ્વનું આમ તો ગણીએ તો નડાબેટ જે એકદમ માતાજીના અમે દર્શન કરવા જતા પણ નડેશ્વરી માતાનું બાકી બીજું કોઈ નતું.
જી. નડેશ્વરી માતા.
પણ જ્યારે પોતે વાવના ધારાસભ્ય હતા ત્યારે પોતે એમ કીધું કે આ વાવની અંદર આખા ભારતના લોકો લાવીશ, એટલે એ વખતે પણ લોકો નવાઈ લાગતી.
જી, બરાબર છે, રાઈટ.
પણ અત્યારે અમે દેખીએ કે અહીંથી ભારતના લોકો નડાબેટનું ટુરિઝમ દેખવા જાય છે અને રવિવારે તો આપને પગ મૂકવાની જગ્યા ન હોય, એટલી પબ્લિક હોય તો એ શંકરભાઈ કરી શકે.
નથી મળતું, બરાબર છે. જી જી જી. હવે બીજી એક વસ્તુ કે અહીંયા જમીનની લેબ ટેસ્ટનું અહીંયા એક લેબોરેટરી સ્થાપી છે એવું મને યાદ છે, તો કઈ જગ્યાએ સ્થાપી છે જરા વિશેષમાં જણાવશો.
જી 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 જી. હવે એમાં એવું થયું કે જ્યારે નર્મદા આવી અને નર્મદા આયા પછી લોકો સખત પાણીની અંદર મૂકવા મળ્યા, કેમ કે પાણી એમનું એમ જ ફ્રીમાં આવે, ફ્રીમાં આવે એનો યુઝ વધારે થાય, બરાબર.
થાય.
તો એ છૂટો પાણી મૂકવા મળ્યા, એની અંદર એરિયા ખાતર નાખવા મળ્યા, પેસ્ટિસાઇડ દવાઓ નાખવા મળ્યા, એની અંદર પાછા જે આપણે એક કે બે સિઝન લેવાની હોય, એક રવિ સિઝન અને એક વરહાળુ સિઝન, એની અંદર પણ આપણે ત્રણ ત્રણ સિઝનો સાથે લેવા મળ્યા. એને લીધે જમીનની અંદર ખાર અથવા બીજા પ્રોબ્લેમો અથવા ઉત્પાદન ન થવા મળ્યું. કેમ કે જમીનને શું જોઈએ એ જમીનને ખબર હોય, એ એનો ટેસ્ટ કરીએ ત્યારે જ ખબર પડે.
જી
ત્યારે પણ આપણને એવું થયું કે આવનારા સમયની અંદર આ બધી જમીન ખરાબ થઈ જશે. પણ એ પણ નવાઈની વાત છે કે એમની સોચ એટલી મોટી થઈ, એમણે આખી આખી લેબ થરાદની અંદર સ્થાપિત કરી અને બધા ખેડૂતોને એમ કીધું કે તમારી જમીનનો ટેસ્ટ, રેતી લાવો, માટી લાવો, જી માટી લાવો ને હું એને ફ્રી ઓફમાં એને લેબમાં ટેસ્ટ કરો અને તમારા જમીનમાં શું ઉણપ છે, દેશી ખાતરની ઉણપ છે, ગૌમૂત્રની ઉણપ છે, કે એરિયાની ઉણપ છે, કે માટી વધારે છે, કે રેતી વધારે છે, કે શું છે, પાણી વધારે છે કે ખાર વધારે છે, તો તમે એવી રીતે ઉત્પાદન લઈ શકો.
જી. બધા માઇક્રોબ્સ કયા કયા ઘટક છે, શું છે? જી બરાબર છે.
તો એ બદલ પણ એમને ખૂબ ખૂબ અભિનંદન કે એમણે આટલી મોટી લેબ હોય લાવી.
જી બરાબર. જી
એના પછી એ બીજો મોટો પ્રશ્ન કે હોય લગભગ આ વિસ્તાર જે નહેરનો પરલો વિસ્તાર છે એની અંદર પાણીનો મોટો પ્રશ્ન, ડોલગામ, નાગલા અને આ બધો વિસ્તાર છેલ્લા 2017થી પીડિત છે.
જી જી
લોકોના ઘરોની અંદર, ખેતરોની અંદર પાણી પડ્યું ને એ વખતે પણ જ્યારે રૂપાણી મુખ્યમંત્રી હતા શ્રી, ત્યારે પણ ઓંકના આયા વિઝિટ કર્યા, પણ એનું કોઈ ભર્જન નીકળ્યું નહીં અને લોકો પીડિત ને પીડિત રહ્યા. પણ એની અંદર પણ અધ્યક્ષ દ્વારા એ વખતે હમણે જ્યારે 2025માં વરસાદ આવ્યો અને ભયંકર પરિસ્થિતિ હતી, ત્યારે મુખ્યમંત્રીને આખું કાર્યાલય હોય ખોલાયું, હોય મુખ્યમંત્રી બેઠા, બધું નિરીક્ષણ કર્યું ગામડે ગામડે ફરીને, અને એમણે એમ કીધું કે સાહેબ મારે ખાલી પાણી અત્યાર માટેનું નથી કાઢવું એમ, હવે તમે ગમે તેમ કરો, આ મારો વિસ્તાર છે, આ વિસ્તારે મારો ઉપર વિશ્વાસ મૂક્યો છે, આમને મને ધારાસભ્ય બનાવ્યો છે, બરાબર.
જી બરાબર છે. કાયમી
તો મારી પણ ફરજ છે કે આમનો પર ડે જેવો નિકાલ થાય એવું મારે કોઈ કરવો છે. તો એના માટે કરીને દીપકભાઈ 2500 કરોડ મુખ્યમંત્રી શ્રી ફાળવી ગયા અને ઓથી આખી કાચી એક નહેર કાઢશે અને જે જશે કયો રણમાં, એની અંદર બે પણ થશે કે એક તો લોકોનું પાણી નીકળી જશે, બીજા નંબર જેને જરૂર છે એને પાણી પણ મળી જશે અને વધારાનું જે પાણી છે એ રણની અંદર જતું રહેશે. અને એ પણ મુખ્યમંત્રી જોડે અધ્યક્ષ સાહેબે બોલાયો કે સાહેબ અમારે 2500 થી નહીં મેળ પડે કદાચ, તો એમણે એમ કીધું કે શંકરભાઈ તમે ચિંતા મત કરો, 5000 કરોડ જોશે તો હું આપીશ, બરાબર.
વાહ ભાઈ વાહ, સરસ.
તો આ કોઈ જો કરી શકતું હોય તો એ માન્ય અધ્યક્ષ જ કરી શકે, બાકી મારા માનવા પ્રમાણે બીજું શકે નથી. જે tharad આજથી 3 વર્ષ પહેલા કોઈ વ્યક્તિ બોમ્બે રહેતો હશે, કોઈ વિદેશ રહેતો હશે, અથવા તમે પોતે પણ 4 વર્ષ પહેલા થરાદમાં આવેલા હશો, ત્યારે થરાદની પરિસ્થિતિ આજની થરાદની પરિસ્થિતિ આખી અલગ છે.
ચોક્કસ ચોક્કસ, ઘણો બધો ફરક છે.
લોકોને એમ દેખાય કે આ tharad છે, અમે આયા હતા એને અત્યારે આ tharad લોકોને એમ થયું કે ના, આ વ્યક્તિએ એક એમની ઓફિસ ઉપર લખણ છે સેવક, જનસેવક, એ સાચું એમણે જનસેવકનો પ્રેરણા પૂરી પાડી છે.
જી, બરાબર.
અત્યારે એમની તેઓ ઓફિસ છે કે કાર્યાલય છે. સાહેબ તમે નહીં માનો, મેં એમને જ્યાર જ્યાર કોમ ભણાયો અને જ્યારે હોસ્પિટલની વાત કરો, હમણાં એક ભાઈની કિડનીઓ ખરાબ હતી અને એમને મેં જ્યારે અધ્યક્ષ સાહેબને મેં વાત કરી, સાહેબ એનું 15 મિનિટની અંદર નિરાકરણ.
જી
હમણાં એક ભાઈ રાજસ્થાનનો તો એને એટેક આવ્યું અને એના માટે કરીને મેં એમની ઓફિસે કોન્ટેક્ટ કર્યો, સાહેબને કોન્ટેક્ટ કર્યો તો ઈસી ટાઈમ એનું કાર્ડ નીકળી ગયું. બરાબર. તો જે હોસ્પિટલ માટેનું કોમ હોય, આખા ભારતભરમાં ગમે તે માણસો એ અધ્યક્ષ સાહેબને ફોન કરે તો ભારતભરમાં એનું કોઈ પણ જાતનું કામ થઈ શકે. તો આવો જે નેતાની સોચ છે એ ખૂબ બધા લોકો માટે મહત્વપૂર્ણ છે.
જી જી. સાહેબ, સાચી વાત કહું તો આપણને એક ખૂબ પાવરફુલ નેતા શંકરભાઈના રૂપમાં મળેલા છે અને યુવાન છે અને વિઝનરી છે, જેનું વિઝન દીર્ઘદ્રષ્ટા છે.
જી જી જી
એટલે 100% તમારો tharad નહીં, આખા બનાસકાંઠાનો વિકાસ એ એમને આભારી છે, એમાં કોઈ મિનમેખ વગરની વાત છે.
જી જી, 100%, 100%. પછી તો શું થાય કે પીળીઓ થયો, પીળીઓ દેખાય. રાજકારણ એવી વસ્તુ છે કે હમણાં તમને ખબર છે કે આપણે જે બિલ પાસ થયું એક જે મનારંગા કેવરાતું હવે રામજી રામજી કેવરાય, તો એની અંદર લગભગ મારા મનવા પ્રમાણે 25 દિવસનો રોજગાર વધાર્યો.
હા જી,
જે 100 દિવસનો હતો એની અંદર પણ 25 દિવસનો રોજગાર વધાર્યો.
હાજી હાજી.
તે છતાં વિરોધ પક્ષે એનો વિરોધ કર્યો.
એ તો રહેવાનું તે લોકશાહી છે એટલે લોકો બોલવાના, પરંતુ ખરેખર સાચું જોઈએ તો આદરણીય શંકરભાઈ અને માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર, હર્ષભાઈ ઉપમુખ્યમંત્રીની સરકાર જે કામ કરી રહી છે એ 100% સારું કરી રહી છે, એમાં કોઈ નિર્મેખ વગરની વાત છે.
જી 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 જી
અને વિશેષ કે આપણે એવું કહીએ કે જે ગૌ માતાનો કાર્યક્રમ છે 25 અને 26, એમાં બધા જ માત્ર ગૌ ભક્તો નહીં પણ બધા જ પધારે અને આ બનાસકાંઠાનો, સોરી, વાવ થરાદનો જિલ્લો અલગ પડ્યા પછીનો પહેલો સરકારી કાર્યક્રમ ધ્વજવંદનનો, એમાં બધા ચોક્કસ પધારે.
જી.
25મી તારીખ અને 26મી તારીખ 2 દિવસના ભરપૂર કાર્યક્રમો છે, એ બધા જ કાર્યક્રમોમાં બધા લોકો જોડાય. એ સાથે અસ્તુ, ભારત માતા કી જય, જય ગૌ માતા, વંદે માતરમ.
જય ગૌ માતા. આપ શ્રીનો ખૂબ ખૂબ આભાર, આપ આયા, અમારી મુલાકાત લીધી તે બદલ ખૂબ ખૂબ આભાર. જય ગૌ માતા.
જય ગૌ.